નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું મિત્રો આજના વિડીયોમાં. તો આજના વીડિયો વાત કરવાના છીએ ગુજરાત અને કેન્દ્ર સરકારના નિવૃત્તિ પેન્શન માટે આજ રોજ તારીખ સત્તર સાત બે હજાર પચીસના રોજ આવ્યા મોટા સમાચાર. જો તમે ગુજરાત રાજ્યના પેન્શનધારક છો, સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક મિત્રો છો, તમારા માટે આજનો ઉપયોગી બનશે. સાથે સાથે વોટ્સઅપ ચેનલ છે, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને રોજ રોજ તમને આવી માહિતી આપણી ચેનલ પર પ્રોવાઈડ કરવામાં આવશે. પેન્શનધારક છો, તમારા દર મહિને પેન્શન પડી છે તમારા ખાતામાં, આ ચેનલ પર દર મહિનાની છેલ્લે તારીખ વીડિયો બનાવીને જાણ કરી છે કે તમે તે મહિના પેન્શન કેટલું પડે છે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો સૌપ્રથમ તમે જાણો છો મિત્રો, વધતી જતી મોંઘવારી ધ્યાનમાં લઈને સરકાર દ્વારા, કેન્દ્ર સરકાર દ્વારા નિવૃત્તિ પેન્શન માટે આજ રોજ મહત્વની અપડેટ આપવામાં આવી છે. તમે જાણો છો મિત્રો, વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થું બદલવામાં આવે છે. એક કે જાન્યુઆરીથી જૂનમાં એક છ મહિના માટે, બીજું છે જુલાઈથી ડિસેમ્બર છ મહિના માટે. આમ વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થું બદલવામાં આવે છે. તો મિત્રો, તમે જાણો છો કે જાન્યુઆરીથી જૂન મહિનામાં બે ટકાનો વધારો કરવામાં આવ્યો હતો. પહેલાં મોંઘવારી ભથ્થું ત્રેપન ટકા હતું, ત્રેપન ટકા વધારીને પંચાવન ટકા કરવામાં આવ્યું હતું, પરંતુ અસંતોષ અસંતોષ પેદા થયો છે. પેન્શનદાર મિત્રો એમ કહેવામાં આવ્યું હતું કે ઘણું ઓછું છે મોંઘવારી ભથ્થું. તો મિત્રો, હાલ જુલાઈ મહિનો ચાલુ છે અને જુલાઈ મહિનો ડીએ વધવાનો મહિનો કહી શકાય. તમે જાણો છો કે વર્ષમાં બે વાર વધે છે, તો આ મહિનો જુલાઈ છે. તો મિત્રો, નિષ્ણાતોના મત અનુસાર એવું લાગી રહ્યું છે કે આ વર્ષ આ વખતે જુલાઈ મહિનામાં ડીએમાં જોરદાર વધારો થવાનો છે. આ વધારાના કારણે પેન્શનધારક મિત્રો અને સરકારી કર્મચારી મિત્રોને પગાર અને પેન્શનમાં ઘણો ફાયદો થવાનો છે મિત્રો. તો તમે જાણો છો કે આ મહિનો છે જુલાઈ મહિનો. આ જુલાઈ મહિનામાં મોંઘવારી ભથ્થામાં ત્રણથી ચાર ટકાનો મોંઘવારી ભથ્થું કે ડીએ વધારવાની આશંકા જોવા મળી રહી છે. તમે જાણો છો કે જે ફુગાવાનો દર છે જેમ જેમ વધે છે તેમ તેમ મોંઘવારી ભથ્થું વધે છે. એઆઈસીપીઆર ડેટા એઆઈસીપીઆર ડેટાના આધારે મોંઘવારી ભથ્થું વધે છે. તમે જાણો છો મિત્રો, જૂન મહિના જે એઆઈસીપી એઆઈસીપી ડેટા આંકડા આવી ગયા છે. તો જૂન મહિના પહેલાં મિત્રો, જૂન મહિનાનો આંકડો બાકી છે, તે પહેલાં એકસો ચુમ્માલીસ એકસો ચુમ્માલીસ પોઈન્ટ પહોંચી જાય છે મિત્રો. જૂન મહિનામાં એવી આશંકા લાગી રહી છે કે ચુમ્માલીસ એકસો ચુમ્માલીસ પોઈન્ટ પાંચ થઈ જશે મિત્રો. તો ફુગાના દર વધવાથી કેન્દ્ર સરકાર દ્વારા કેન્દ્ર સરકારના ફુગાના દર વધવાથી મોંઘવારી ભથ્થું વધારો કરવામાં આવે છે. તો મોંઘવારી ભથ્થું પંચાવન ટકા છે, તો પંચાવન ટકા વધીને મિત્રો પંચાવન ટકા વધીને ત્રણથી ચાર ટકા વધશે, તો ઓગણસાઠ ટકા થવાનું જ છે. આ આ મિત્રો જાહેરાત લગભગ એક એક બે મહિના લાગશે. તેમાં અમલગીરી તો જુલાઈથી ગણવામાં આવશે. દિવાળીના સમયગાળા દરમિયાન મોંઘવારી ભથ્થું વધી જશે અને અમલગડી જુલાઈથી આ મહિનાથી ચાલુ થઈ જશે. તો મિત્રો, સરકાર દ્વારા એક મહત્વની અપડેટ આપવામાં આવી હતી, મોંઘવારી ભથ્થું ત્રણથી ચાર ટકા વધવાનું છે.
સાથે સાથે મિત્રો, આ વર્ષે સાતમો પગાર પંચનો અંત કહી શકાય. તમે જાણો છો કે આ વર્ષે સાતમો પગારનો અંત અને આવતા વર્ષે આવતા વર્ષે બે હજાર ચોવીસમાં જાન્યુઆરીમાં આઠમું પગાર પંચ લાગુ થવાનું છે. આ વર્ષે મિત્રો, આઠમું પગાર પંચની મંજૂરી આપી દીધી છે. મંજૂરી આપતા જ કહેવામાં આવી હતી કે ટૂંક સમયમાં સભ્યોની કમિટી સમીક્ષા કરવામાં આવશે, બેઠક બોલવામાં આવશે, પરંતુ મિત્રો, હજુ સુધી કંઈ કરવામાં આવ્યું નથી, સમીક્ષા કરવામાં આવી નથી. તો આ પણ એટલું સ્પષ્ટ પર સ્પષ્ટ પણ લાગી રહ્યું છે કે જે સ્પષ્ટ પણ લાગી રહ્યું છે કે આવતા વર્ષમાં એટલે કે આઠમું પગાર પંચમાં થોડું મોડું થવાનું છે. પરંતુ મિત્રો, જેટલું જેટલું મોડું થાય તમારું અમલગીરી તો મિત્રો જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ કરવામાં આવશે. તો મિત્રો, જો ફિટ એ મિત્રો આઠમું પગાર પંચ એ ફિટમેન્ટ ફેક્ટર પર લાગુ કરવામાં આવશે. જેટલું ફિટમેન્ટ ફેક્ટર વધશે તેટલો પગાર પેન્શન વધારો થશે. આપણા મત અનુસાર, નિષ્ણાંતોના મત અનુસાર મિત્રો, જે ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ એંસીથી સુધી બે પોઈન્ટ એંસી બે પોઈન્ટ બાણું સુધી પહોંચી શકે છે. તો મિત્રો, પેન્શનની પગારમાં બમણો વધારો થશે, ડબલ ચાલીસથી પચાસ ટકા ચાલીસથી પચાસ ટકા પેન્શન અને પગારમાં વધારો જોવા મળી શકે છે. તો મિત્રો, હવે જે આઠમું પગાર પંચ લઈને કોઈ પણ અપડેટ આવશે, સભ્યોની કમિટી બોલાવવામાં આવશે. અન્યથા મોંઘવારી ભથ્થુના લઈને, ડીએ હાઇકના લઈને, ડીએ હાઇક વધતી જતી મોંઘવારીને ધ્યાનમાં રાખીને સરકાર ટૂંક સમય કોઈ પણ અપડેટ આપશે. એ અપડેટ આપણી ચેનલ પર પ્રોવાઈડ કરવામાં આવશે મિત્રો. તો આ હતી આજે મહત્વપૂર્ણ અપડેટ. મોંઘવારી ભથ્થામાં ત્રણથી ચાર ટકાનો વધારો કરવામાં આવશે અને આઠમું પગાર પંચ લઈને પણ ટૂંક સમયમાં જાહેરાત કરવામાં આવશે. તો મિત્રો, આ હતી આજે મહત્વપૂર્ણ અપડેટ. મળીશું એક નવા વીડિયો સાથે. Thank you very much.